સુરત કલેકટર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું, શું માગણી શું હતી?
એનએમઓપીએસ જે વિજય બંધુજીના નેજા હેઠળ ચાલતી એક સંસ્થા છે, એના દ્વારા સમગ્ર દેશની અંદર આજે જૂની પેન્શન યોજના માટે આક્રોશ રેલીનું આયોજન કરવાનું આહવાન કરવામાં આવ્યું. પરંતુ આજે ચાલુ દિવસ હોય અને વડોદરા અને અંદર ચોમાસાની મોસમ, અમે કર્મચારીઓના આક્રોશ રેલીમાં જોડાયા નથી, પણ અમે વિવિધ સંગઠનના નેતાઓએ આજે એક આવેદનપત્ર આપી અને એનએમઓપીએસના કાર્યક્રમને અમે ટેકો આપ્યો છે અને એ જ કાર્યક્રમ અમે આગળ વધાર્યો છે.
ઓકે, આગામી કઈ રીતે શું રહેશે?
આગામીમાં તો પાંચ નવે જે શિક્ષક દિવસ છે એ દિવસે ધરણાનો કાર્યક્રમ બંધુજીએ જાહેર કર્યો છે અને પચીસ અગિયાર પચીસે રામલીલા મેદાન દિલ્હી ખાતે સમગ્ર દેશના કર્મચારીઓની એક સભા બોલાવવાના છે. એક દસ બે હજાર ત્રેવીસના રોજ જ્યારે એમણે બોલાવી ત્યારે લગભગ બાર લાખ કર્મચારીઓ સ્વયંભૂ આવ્યા હતા અને આ વખતે કદાચ એ આંકડો વીસ લાખ ઉપર પણ પહોંચી જશે અને કોઈ પણ પ્રકારની અવ્યવસ્થા થઈ ન હતી એવા આ માનનીય વિજય બંધુજીના આહવાન હેઠળ વીસ લાખ કર્મચારીઓ કદાચ પચીસ અગિયાર પચીસે દિલ્હી ઉભરાશે એવું લાગે છે મને.
આપનો પરિચય?
ધર્મેન્દ્ર જોશી, ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘ પ્રમુખ.
એક મિનિટ.
રાજ્યમાં સમય ઘટાડી સરકાર ઘટાડે તો સારું, એ મારી.